Good morning, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો ફરીથી એક આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે છીએ આપણા ગામડે, અને ગામડે આપણે બે ત્રણ મેરેજ છે, તો મેરેજમાં આપણે આવ્યા છીએ. અને ઓલો બ્લોગમાં આપણે એટલું બધું નથી શૂટિંગ કર્યા, કેમ કે આપણી તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી. અને અત્યારે આપણા ગામડે આવી ગયા છીએ અને આ બાજુમાં જ છે, એટલે હમણાં ત્યાં જવાનું થશે, બરોબર છે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, જ્યાં સુધી આપણે થશે ત્યાં સુધી આપણે બ્લોગનું શૂટિંગ કરશી, બરોબર. એટલે આજે પણ આપણે બે જ મેરેજ આપણે કરવાનું છે, એટલે થોડીક વાર અહીં રહેશી, થોડીક વાર વાં જશે, એવું કરશી આપણે. તો બરોબર, અમારા બ્લોગમાં બન્યા રહેજો.
ગરમ કરવામાં આવ્યું છે, ત્રણ ચાર વાર ગરમ કર્યું છે. હવે આ છેલ્લી વાર ઠલવવામાં આવે. આને બહુ સાથ સહકાર ઠંડીમાં આપ્યો છે અમને. 2 દિવસ નાવાનો ટાઈમ નતો મળ્યો, ગોબરા વેડા કર્યા 2 દિવસ, અને પછી આનો બહુ સાથ સહકાર મળ્યો. અને 10-15 જણાની રસોઈ બને એટલું લાકડા બારી નાખ્યા, એટલું ગરમ પાણી આમાં કર્યું.
લાકડા બાર નાખ્યા.
અને ફાઇનલી તમે જોયું હમણાં, હવે આ છેલ્લી વાર ઠલાવ્યું છે. આનો ખૂબ ખૂબ આભાર કરવામાં આવે છે. તો thank you so much ડબ્બા. ડબ્બામાં તો શું કહેવાય અત્યારે કંઈ ખ્યાલ નથી. અને આને પણ એવો સાચવવામાં આવશે મિત્રો કે આ આપણે બીજી વાર ઉપયોગમાં આવી શકે, બીજી વાર સાથ સહકાર આનો મળે. આ શું કહેવાય, કફ જામી ગયો હોય તો આ ગરમ પાણી નાવામાં બહુ મદદ કરી, એટલે thank you so much. તમે જલ્દી ખોલો અને હજી આપને લગ્નમાં બીજે જવાનું હોય અને તમારા બિસ્તરા પોટરા પ્રેમથી ઉપાડી લ્યો, તમારા થેલકા થેલકી ઉપાડો અને ઘર ભેગા થાવ. આ 4-5 દિવસ કરી નાખ્યા હે. અને ડબ્બો એવી રીતે રાખવામાં આવશે કે બીજું કાંઈ કાળું ન થાય, નકર મારા કાકા ધૂળ કાઢી નાખશે, એની તો તમને ખબર જ છે મગજની. એટલે
તો ફાઇનલી મિત્રો, આપણે જામનગરમાં એન્ટ્રી કરી લીધી છે અમે ત્રણ જણાએ. તમે જોઈ શકો છો, આ બાયપાસ વાળો રસ્તો છે અને મારા કાકુ ડ્રાઇવિંગ કરે છે એટલે.
આપણે ડ્રાઇવિંગ કરી રહ્યા છીએ. ડ્રાઇવિંગ કરતા કરતા આપણે ફોન વાપરતા નથી, તમને ખબર જ છે. અને આ ફાઇનલી આપણે જામનગરમાં એન્ટ્રી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે લગ્નમાં. ચલો, કન્ટિન્યુ.
Continue blog.
મિત્રો, આપણે જામનગર પહોંચી ગયા છીએ અને વાતો આપણે બે બે થાકી ગયા છીએ. અને અત્યારે અમે આવી ગયા છીએ, આ પાર્કે પહોંચી ગયા છીએ. આ પાર્ક કોને કોને જોયું કમેન્ટ કરી દેજો ભાઈ. અમે પેલા બહુ રખડવા આવતા, હવે તો નથી આવતા. અને અત્યારે આપણા ભેગો કાનજીભાઈ આવી ગયા. શું કે કાનજીભાઈ?
મોજે દરિયા.
મોજે દરિયા એમ ને?
હવ.
લગ્નમાં તમે ક્યારે પહોંચી ગયા ભાઈ?
લગ્નમાં અમે પહોંચ્યા કાલ સવારે 7 વાગે.
એવું, સવારમાં આવી ગયા એમ ને?
હવ, કાલે સવાર પછી મોડું થઈ ગયું.
એવું. તો કાનજીભાઈ આપણે વહેલા પહોંચી ગયા હતા અને અત્યારે હવે કાનજીભાઈ આપણી હારે હે, તો હવે રખડશું ને મોજ કરશે. શું કે, બરોબર ને?
અરે ઓકે ઓકે.
તો સાંજે દાંડિયા રાસ રમશે ને?
હા.
તો સાંજે હા, વિડીયો આવશે અને જોઈ લેજો.
આવશે, આગળ જોઈ લેજો.
અને અત્યારે જો આ બાજુ રખડવા આવી ગયા છે. આ બાજુ આપણા કેતનભાઈ છે. કેતનભાઈ જો કાંઈક મોબાઈલમાં જોવે છે. બરાબર બરાબર.
હું જોતો હતો, ઇન્સ્ટામાં રીલ જોતો હતો.
ઇન્સ્ટામાં રીલ જોતા હતા.
હા, એમ્યુઝમેન્ટ પાર્ક ને ઘણા વર્ષ થયા છે, 12 વર્ષ, 10-12 વર્ષ થયા છે. જામનગર રહેતો, હજી રેકોર્ડ નથી. આજ 12 વર્ષમાં પહેલી વાર એના ગેટની સામે ઊભો હું. ક્યારેય ગયોય નથી ને ક્યારેય જવું નથી.
અચ્છા, જવાની ઈચ્છા નથી એવું હે ને? ઓલમોસ્ટ તો જો અત્યારે અહીંયા પબ્લિક છે જ, ઘણું બધું છે. અને આ પાર્ક જે કોને કોને જોયું કમેન્ટ કરી દેજો. અને અમે તો જો અત્યારે અહીંયા ફરવા આવી ગયા છીએ, બરાબર ને કાનજીભાઈ? અને જો અમને ચક્કર મારી અને આપણે પાછા વહી જઈએ બેનના ઘરે, એ આપણે બ્લોગ બનાવશી. બધા કહેતા હતા, મેં કે હમણાં આવી પછી આપણે બનાવશું, બરાબર? તો આ થોડીક વાર રખડીએ પછી આપણે મળશું. બીજો કર, બીજો ઉતાર. મિત્રો, હવે આપણે અહીંયા સુવા પહોંચી ગયા છીએ. અહીંયા આગળ જો કે આપણે જમવા આવ્યા હતા, અત્યારે અમે બધા અહીંયા સુવા આવી ગયા છીએ. શું કેવું છે કાકા, બરોબર ને?
મોજ હો.
કેવાક થાકી ગયા રમે રમે?
થાકી તો જાય જ ને ભાઈ, બે દીનો થાકડો છે.
એવું. એવું. હું કે અલ્પેશભાઈ, કેવાક રમ્યા?
રમ્યા નથી, જોવાની મજા આવી ગઈ.
હે?
રમતા હતા નહીં, હા.
થાક કેવોક લાગ્યો?
થાક તો લાગે જ ને.
હે?
હા.
કેતનભાઈ રમ્યા કા? કેતનભાઈ, કેવોક થાક લાગ્યો?
કે તો હવાર ખબર પડશે.
નથી, પગ બહુ દુખે.
એવું છે?
समझ रहे हो, समझ रहे हो आप?
તો એ શું થયું?
થાકની તો કાંઈ ખબર નથી. પગ ગોઠણની નીચેનો ભાગ બહુ દુખે, પણ મારા કાકાનો આગ્રહ એવો બધો હતો. એનો જોવો ને પગ એનો બતાવો. એટલે તોય ડિસ્કામાં કંઈ બાકી નથી રાખી. પગ એવો દુખે, એનો હોજા ચડી ગયા છે, તો એને બહાર જઈને બેહવું નથી ક્યાંય. એટલે મને એમ થયું કે ભાઈ એનો પગ દુખે એમ જો રમતા હોય ને આપને આટલું ખેંચતાણ કરતા હોય તો આપણે રમવું જોઈએ ને. તો કાકાનું માન રાખો થોડાક, નહીં પગ દુખાવ્યા. અને હવે હુતા ભેગું હવા થાય. આમ કાયમીના રૂલ્સમાં અલાર્મ તો સંભળાતા જ નથી. ત્રીજા અલાર્મે કાયમી ઉઠું. આજે 4 વગાડવા પડશે ત્યારે નીંદર ઉઠશે. જો શાંત માહોલ થઈ ગયો એટલે ઉઠાડવાળું કોઈ છે નહીં, કંઈ ઉપાધિ છે નહીં. છેલ્લી ફાંકી ખાઈ લઈને પછી જય શ્રી કૃષ્ણ કરી નાખે.
બરાબર.
અને તમને બધાને પણ જય શ્રી કૃષ્ણ.
તો ચાલો મિત્રો, હવે આપણે સૂઈ જઈ ને મળશી હવે સવારે, બરોબર? તો આ બ્લોગ ગમ્યો હોય છે, ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીએ છીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.